દમણ દીવના 65 મુક્તિ દિવસની શાનદાર ઉજવણી, ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ પ્રમુખના હસ્તે થયું ધ્વજવંદન. સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરી વિશિષ્ટ પ્રતિભાઓનું કરાયું સન્માન. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દીવમાં 65મા મુક્તિ દિવસની સમગ્ર પ્રદેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઐતિહાસિક અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા નાની દમણ સ્થિત પ્રદેશ કાર્યાલય ખાતે વિશેષ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવીને આઝાદીના અમર સેનાનીઓને ભાવાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ગૌરવશાળી પ્રસંગે પ્રદેશના અગ્રણી નેતાઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રીઓ, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના પ્રમુખો તેમજ પૂર્વ સાંસદ લલ્લુભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. મુક્તિ દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ ક્ષેત્રોમાં પ્રદેશનું નામ રોશન કરનાર પ્રતિભાશાળી ખેલાડીઓ, યોગ્ય ક્ષેત્રે યોગદાન આપનાર વિદ્યાર્થીઓ અને સાહસિક યુવાનોનું સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાએ પોતાના સંબોધનમાં 19 ડિસેમ્બરના દિવસને ગૌરવ અને દેશભક્તિનું પ્રતીક ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે 65 વર્ષ પૂર્વે સ્વાતંત્ર્ય સેનાનીઓના અવિરત સંઘર્ષ અને બલિદાનને કારણે આ પ્રદેશ વસાહતી શાસનમાંથી મુક્ત થઈ ભારત સંઘ સાથે જોડાયો હતો. પ્રદેશની અવિરત પ્રગતિ અને સાંસ્કૃતિક વારસાના જતન માટે તેમણે તમામ રહેવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
19 दिसंबर सिर्फ एक तारीख नहीं है, ये जीत है, ये जज्बा है, ये आज़ादी की धड़कन है। भारतीय सेना ने अद्भुत साहस और अटूट संकल्प के साथ हमारे ये प्रदेश को, गोवा, दमन, दीव को आज़ाद करवाया। तो मैं सभी को ढेर सारी शुभकामनाएं देता हूँ।
આજે આ દમણ દીવ 65મા મુક્તિ દિવસ નિમિત્તે હું મારા સ્વતંત્ર સેનાનીઓનું હું વંદન કરું છું, એમનું હું યાદ કરું છું અને જે પોર્ટુગીઝ સામે જે લડ્યા હતા એમને થકી આજે આપણને અહીં જીત મળી હતી, એ પરિવારને પણ હું આજે યાદ કરું છું. અને ખાસ કરીને જે 65મો મુક્તિ દિવસ નિમિત્તે દમણ દીવના તમામ તમામ લોકોને પણ હું શુભેચ્છા પાઠવું છું.